કપડવંજ શહેરમાં સ્કૂલ અને વાન રિક્ષા ચાલકો હડતાલ પર. કપડવંજ શહેરના તમામ રિક્ષા ચાલકો અને સ્કૂલ વાન ચાલકોએ હડતાલ પાડી. હડતાલના કારણે વાલીઓને જાતે બાળકોને મૂકવા જવું પડ્યું હતું. કપડવંજ કલેક્ટર ઓફિસ પહોંચીને આવતીકાલે તેઓ આવેદનપત્ર પણ આપશે.
ગઈકાલે અમારો પહેલો દિવસ હતો સ્કૂલમાં. ગઈકાલેથી જ અમારા ઉપર સવારથી જ સાત વાગ્યાથી અમારા ઉપર સ્ટ્રાઇક એવી કરવામાં આવી. અમે પોલીસવાળા સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આ શેના માટેની છે? તો અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ તો ખાલી ગણતરી માટે છે. પછી અમારી ગાડીઓ ડિટેન કરવામાં આવી. કાલે ડિટેન કરીને કોર્ટ મેમો આપીને અમે કોર્ટ મેમો ભરીને ગાડી કાલે છોડાઈ લાયા. આજે સવારે અમે બધા વાલીઓને જોડે જઈને છોકરાઓ લેવા માટે ગયા કે ભાઈ, જુઓ, આ નિયમ આવી ગયો છે. હાલાકી અમારી ગાડી અત્યારે અમે ભલે પ્રાઇવેટ પાર્સિંગમાં ફેરવીએ છીએ, પણ મેક્સી પાર્સિંગ કરવા માટે આટલા બધા પૈસા અમારા જોડે નથી કે અમે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા ખર્ચી શકીએ. બે મહિનાથી તો એમાંય અમે ઘરે હતા વેકેશનમાં. અત્યારે એટલા બધા પૈસા ક્યાંથી લાવીએ? અમે કાલે આગુ પાછું કરી, ઊંચી પાછીના કરીને અમે કાલે મેમો ભર્યો છે સાહેબ. અમારે સરકારશ્રીને બસ આ એક જ વિનંતી છે અમારી કે સાહેબ, આટલા બધા પૈસા અમે આગુ પાછું કરીએ, દેવું કરીએ કે ગમે તે કરીએ, અમે મેક્સી પાર્સિંગ કે ટેક્સી પાર્સિંગ કરીને બી અમે સ્કૂલ વર્ધી વાન ચાલુ કરવા માગીએ છીએ. અમારા જોડે બીજો ધંધો અમને આવડતો જ નથી. આટલા વર્ષોથી અમે ફરીએ, કોઈ દિવસ આવો બનાવ અમારા જોડે બન્યો નથી. કાલે ફર્સ્ટ ટાઈમ પહેલી વાર અમારી ગાડીઓ ડિટેન કરવામાં આવી. અમે સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારી ગાડી કેમ આ રીતે ડિટેન કરે છે? તો એમણે એવું કીધું કે અમારાથી ઉપરથી પ્રેશર છે એટલે અમારે કરવું પડશે. અમે કરો ના નથી, અમે તમારી જોડે સહેમત છીએ, પણ સાહેબ, અમે જો વાનના અંદર દસ છોકરા લાવવાનું કહે છે આ લોકો અને રિક્ષાના અંદર છ છોકરા લાવે છે. અમે એ બાબતે બી અમે તૈયાર છીએ લાવવા માટે, પણ વાલીસી ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયાથી ભાડું વધુ ખર્ચવા જ તૈયાર નથી. જે લોકોને પૈસા વધારે ખર્ચી નહીં શકતા તો પછી અમે ધંધો કઈ રીતે કરીએ સાહેબ? અમારે
ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવામાં આવે છે.
અને એ એવું કહેવા માંગે છે કે જે છોકરાની સંખ્યા આપી છે એનાથી વધુ બાળકો બેસાડવામાં આવે છે. વધુ બાળકો અમારે છ ના બદલે દસ બાળકો અમે એટલા માટે બેસાડીએ કે વાલીને બી પોસાય ને અમને બી પોસાય સાહેબ. અમારે તો સાહેબ પીઆઈ સાહેબને બી રજૂઆત છે, કલેક્ટર સાહેબને બી રજૂઆત છે કે અમારા આ ગરીબ માણસોની અમારે અમારો એક નિકાલ લાવો. અમારે બીજું કશું છે નહીં સાહેબ.